અમે જે સ્ટેન્ડ લીધો છે, કોઈ પર્સનલ વિરોધ નથી. જ્યાં સુધી સોરી નહીં કે ત્યાં સુધી અમે આ વસ્તુ મૂકશું નહીં આ વખતે. શીખી ગયો છે પણ અત્યારે વાંધો નહીં. પરમેનન્ટ સોલ્યુશન હવે કરવાનું અમે ડિસિઝન લઈ લીધું છે.
કઈ સરદાર જમીન નીચેથી ધરતી હલી જશે.
હા.
હું આહે બે ઉપર આવી ગયું કે નહીં એમ કે.
નહીં જોઈ ભાઈ, ચલ આવી ગયો, ગયો ગયો, ઇધર જ જ અડધી રાત ત્યાર. સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કેડો હાલ કસકાય? Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે છે સન્ડે, બધાનો ફન ડે, અને વાગ્યા છે સવારના પોણા અગિયાર અને વેધર તો આજનું કંઈક આવું છે, બટ આળસુ વેધર કહેવાય આને, બરાબર? મારા ખ્યાલ પ્રમાણે કે જેમાં તમને ઊંઘ જ આવે. ચલો, કોઈ ધોઈ દીધી છે સરસ મજાની, એટલે એક આ બહુ સારી વાત છે મારા માટે. હું કાલનો વિચારતો હતો ગાડી ધોવડાવી પડવાની, બટ કોઈ ધોઈ છે એટલે મારે શાંતિ છે. ચલો, let's go. સો ભાઈ અભી જાને વાલા હે શોપ પે. આજે છે સન્ડે, થોડા વેપારી આવવાના છે, એમને મળવાનું છે, બધા નાના મોટા કામકાજ છે એ બધા પતાવવાના છે. સો હાલ તો હું જઈ રહ્યો છું નિકોલવાળા શોરૂમે, બરાબર? સો let's go. આજના દિવસમાં શું થાય છે જોઈએ છે, અને જે વસ્તુ ગઈકાલે થઈ છે અને જેના રિલેટેડ અમે બધા એક સાઈડ સ્ટેન્ડ લીધો છે. સો અમે જે સ્ટેન્ડ લીધો છે એ અમારા માટે લીધો છે, બરાબર? મને કોઈ પર્સનલ વિરોધ નથી કોઈનાથી, બટ એટલું છે કે તમે કંઈક છો તો બધાએ કંઈક થોડા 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 કંઈક ના કંઈક છે જ, બરાબર? આ ઇન્સ્ટાગ્રામ, ટિકટોકથી લઈને હજુ સુધીની જે જર્ની છે એ બધાએ એક સાથે મળીને જોયેલી છે. તો તમે તમારી જ કોમ્યુનિટીને ખરાબ ના કહી શકો. એક મેઇન વસ્તુ છે, કોઈ બી ક્ષેત્ર હોય, કોઈ પણ બિઝનેસ હોય, બરાબર છે? આ તો કેવું થયું કે ઇન્ફ્લુઅન્સર એ બી એક બહુ મોટો અત્યારે બિઝનેસ જ છે. સો એને તમે કાંઈ કહી શકો નહીં. સો એટલું ખાસ ધ્યાન રાખવું જોઈતું હતું એ ભાઈને, બરાબર? કંઈ વાંધો નહીં, અમે વિડીયો ડિલીટ કરી દીધો છે, પણ બધા કમ્યુનિટીનું એવું જ કહેવું છે હવે કે જ્યાં સુધી ઇન્ફ્લુએન્સર્સ બધાને ડોટ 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 જેવા કીધા હતા, તો ઇન્ફ્લુએન્સર્સને જ્યાં સુધી સોરી નહીં કે ત્યાં સુધી અમે આ વસ્તુ મૂકશું નહીં આ વખતે, બરાબર? સો એ જ વાત બી સાચી છે. તો ચલો જોઈએ છીએ શું થાય છે આ કોન્ટ્રોવર્સીની અંદર. અને એમાં અમુક કૂદકા મારવા આવી ગયા હોય કે ભાઈ તમારે તમારું કરો ને તમે કેમ વિવાદમાં પડો છો અને તમારે શું લાઈક વ્યૂ લેવા છે. લાઈક વ્યૂનું કોઈ ભૂખ્યું નથી ને એવી કોઈને જરૂર નથી. જો લાઈક વ્યૂની ભૂખ હોત ને તો અમારે આટલા ફોલોઅર્સ ના હોત અને અમે અહીં સુધી પહોંચ્યા ના હોત. અને કદાચ જો મારે લાઈક વ્યૂની જ પડી હોત તો કદાચ હું અંદર બોલ્યો હોત કે ભાઈ મારો આ વિડીયો બને એટલો શેર કરજો, તમને સારો લાગે તો લાઈક કરજો, તમારો શું ઓપિનિયન છે એની કમેન્ટ કરજો. મેં એવી લાઈક, વ્યૂ ને શેરની કોઈ દી ભીખ માગી નથી. કોઈ વિડીયોની અંદર કીધું હોય, કોઈ સારી વસ્તુ હોય તો બે નંબરની વાત છે, બટ આવી બાબતોને તો હું પેલું એ કરતો નથી. પણ આ તો જે વસ્તુ ફેક્ટ હતી એ હતી. પછી મારા બધા ઇન્ફ્લુઅન્સર ભાઈઓ બહેનો બધાએ આ વસ્તુને સિરિયસલી લીધી છે હવે, અને જે યુનિટી આના લીધે બની છે ગુજરાતની અંદર એ બહુ સારી વાત છે. જે વસ્તુ અમારું સપનું છે અને સપનું રહી ચૂક્યું છે અને એકવાર પૂરું કરી ચૂક્યા છે ટિકટોક સમયે, ફરી હવે ઇન્સ્ટાગ્રામની અંદર પૂરું થતું દેખાઈ રહ્યું છે. સો ચલો હાલ તો જઈએ છીએ જીટુ બી, देखते हैं आज क्या होता है, आपको सब कुछ दिखाया जाएगा. હવે આ બધું લાવવામાં આવ્યું છે, બરાબર. આ મેચિંગ થાય છે તાર ટી શર્ટ આજે, આ બધું આજે રેડી મેચિંગ છે. હે શીખી ગયો છે પણ અત્યારે વાંધો નહીં.
ખર્ચો પાડી દીધો, ખર્ચો પાડી દીધો.
હે ખર્ચો પાડી દીધો હે.
પિક્ચર પૂરું,
હવે પણ માથાકૂટ નહીં, તને પલળવા નહીં દઈએ અમે એમ.
પિક્ચર પૂરું. આપણે દસ હજાર એમ પડે, દસ હજાર એમ પડે.
હે આ શેડ ચમ
થયું તો ગયું ને, ચાર હજાર કરવાના, ચાર હજાર જવાના.
થઈ ગયો. એ વાત સાચી, પણ પરમેનન્ટ સોલ્યુશન થઈ ગયું ને, બાકી બધું તેલ લેવાય, બીજું તેલ જોયું જાય. Hello Suresh Ambalal, happy birthday, happy birthday એમ કહે. Thank you કેવાય ગયું પછી ને એકલા આયા ચમ
હા, કોઈ એના આવે શું કરું?
હેવી કર્યું. હલવાણો એકાદો આ જવામાંથી.
કાલે આખો
હું હું કરું છે સુરેશ અંબાલાલ નું પ્રમોશન કરવાની કોઈ જરૂર જ નહીં. હું કેવું સુરેશ અંબાલાલ
મારે નથી કરું, ફોન ઉપાડી ઉપાડીને થાકે.
બ્રાન્ડ શું એમ કોણ છે ને ફોન ઉપાડી ઉપાડીને થાક્યા ચમ?
મારું કેટલે થયું? પેલું કે મારે ઘેર માપ લેવાય, પેલું કે મારે ઘેર ઓમ કર.
સુરેશ અંબાલાલ કે પાસ કામ બહુ હે ભાઈ. તો યાર આ પાણીનું પરમેનન્ટ સોલ્યુશન હવે કરવાનું અમે ડિસિઝન લઈ લીધું છે. એક શેડ બનાવી દઈએ છીએ અહીંયા, જેથી પાણી અંદર ઉતરે નહીં, દિલીપ શાંતિ રહે, દિલીપ દિલીપ પલળે નહીં અને કોઈ જાતની માથાકૂટ થાય નહીં, બરાબર.
જેના લીધે અમને કાયમી શાંતિ મળે, વરસાદ આવે.
એના માટે અમે આ પગલું જરાક અત્યારે ભર્યું છે.
ભરવી ભરવી
સ્પેશિયલ ઇકો આવી છે એકસો એસી.
સ્પેશિયલ મહીસાગરથી બોલાયા છે સુરેશ અંબાલાલને, યાર આટલું કર દો યાર એમ, એના વગર મારે એમ ના વગર તો આપણે ઉદ્ધાર જ નથી ને.
એ આ શેડો કાઢીએ
કોઈ મારા પેલું ચાલે નહીં,
સુરેશ અંબાલાલ તમારા વગર અમારો ઉદ્ધાર જ નથી હાલો.
કોઈ ચાલે એમ જ નહીં ભાઈ.
ના જ થાય નહીં.
હા, કોઈ ચાલે એમ જ નહીં.
હે કોઈ ચાલે
કોઈ બીજો આ નિકોલ બીકોલ ના ચાલે મારે.
અમારે કોઈ કોઈ એટલે કોઈ માણસ ના ચાલે. તમે તમારા માણસો આવે ને તો જ અમારે અહીંયા રાખ પડે હાલો.
આજે મારા માણસ આજે આ વાજે આ ચશ્માની બ્રાન્ડ જ નહીં મળે.
King of H N M B H N M B.
જો આ મારા લાલભાઈ ખરા ને, એમની બ્રાન્ડ લાલભાઈ.
હમ કની લાલભાઈ ની બ્રાન્ડ.
હા, ઓમ પહેરી પછી ભલે ઓમ રીતો રહી ઓમ કરવા
હા હા લાલો તો લાલો છે નહીં, પણ બધું લાલો પહેરે, લાલાનું કામ બહુ કાઠું છે ભાઈ.
લેવાનો શેડો છૂટ પાડ તું.
ચલો ચલો ભાઈ આ બધું પતાવીએ. તો ગાઈસ આ અફઝલ છે, બરાબર. હવે અફઝલ અહીંયા બહાર લટકાઈને સુઈ રહ્યો છે અત્યારે, કેમ કે આ રેઇનકોટ અફઝલનો છે. કાલે અહીંયા ભૂલી ગયો છે, હજુ એમનું એમ છે.
આ જને વાલવો નહીં આવ્યો.
નહીં હાલવો?
હવે છે ને આ છોકરાઓ કલરમાં જોઈએ છે તો કોણ આયા નહીં યાર હોય.
કોમાં નહીં હાલવાનું. અફઝલભાઈ ને નહીં મળે રેનકોટ.
Vlog જોતો હોય તો જોઈ લેજે કે નહીં મળે, ભૂલી જાય.
અફઝલ ને બિચારાને કાઠું છે બધી બાજુથી. સો ઘને બાદલ હૈ, બારિશ શાયદ હમે પરેશાન કર શકતી હૈ. હે સુરેશ અંબાલાલ, વરસાદ હેરાન કરશે આપણને?
કદાચ નહીં કરે.
કદાચ નહીં કરે ને. આજે સુરેશ અંબાલાલે જાતે વેલ્ડિંગ માર્યું છે એટલે અમારે ટેન્શન નથી. કહેવાનો મતલબ એવો છે એકચ્યુઅલીમાં. અચ્છા, એટલે આ જોઈન્ટ મારી જ દો છો એમ વચ્ચે આ કટકાનો,
હા હા, આ તો આ પેલું મારે પછી તો વાગે જ નહીં.
એટલે સપોર્ટ રે. સમજી ગયો સમજી ગયો. ચલો ભાઈ,
તારે સો જણા બોલાવી લાવવાના, ખાલી ઉસકે મિલ દેવાનું ખીલા.
અરે અમે ત્રણ મિલ દો કોઈ બી થઈ જાય યાર, કર નાખશો ને ગમે તે.
પવન છે એટલે ના થાય. છત્રી ખાઈ રવાય, ખાલી છત્રી.
હાસ તો છત્રો છે, છત્રી નહીં છત્રો છે.
આ સત્રો છે.
ભાઈ સાહેબ અંધાર્યું છે. આ ના બધી આ બધી આ જપ ભાજે છે ને, આ બધી આના માટે જ છે. મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, જબથી વિજલડીને લાગે નો ડર, કેમ કરી જાવું એને મળવા. જોયું રાવલ સિંગર એન્ડ ઓલ કોઠી હેડતી હોય એવું લાગે. હાથી જેવો શાંતિ શાંતિ હેડે એમ હેડે. બોલાય બોલાય તો બોલાય તો આ બધું જોવે.
હાથી હાથીનું હાથીનું બચ્ચું.
બોલે બોલે. ઓય એ જો છે એ એ હવે હવે ખબર પડી. એ એ મુસ્કુરાય પાછું. હાલો હાથી હેડતો ને એમ હેડે છે પણ છે એ મદનિયું. સો ફાઇનલી હવે આને ઊંચું કરવાનો ટાઈમ આવી ગયો છે. સવલતમાં નથી ખબર પડતી એનો, કશામ નથી પડે એનો. અત્યારે છે ને કશામ પડે બી નથી, સમજો તું ભાઈ. અબ ઇસકો ઊંચા કરેગા और सबको रखने जाएगा.
એ ભાઈ હું ક્યાં કરેગા?
और
એ એ એ
देखो गाइस,
અરે વચ્ચે મેં વચ્ચે વચ્ચે મિલાય ભાઈ. લે ભાઈ,
ओके गाइस, ये सब अब होने वाला है कामकाज.
स्टैंड पे रख दिया है,
इसको मैंने स्टैंड पे रख दिया है. चलो चलो उठाओ.
अभी उठाना હેડો. ઓમ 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 આવો. એસ્પેક્ટ નો હોય ને
એ ફાઈબર ના પકડતા.
ફર ફર ભાઈ હેડ.
પણ
તમને હવે ખબર પડી ને કે મી ચમતો અમે લીએ.
હા હા, આ બાજુ દેખાય એટલે મને તો ખબર હતી.
હે ખબર પડી ગઈ ને તમને ને?
મને તો મને તો ખબર હતી ભાઈ.
તમને તમારી વાત
મેં હવે જાઓ, નહીં મારે એમને હવે જાઓ.
વાગે નહીં.
જાઓ જાઓ, ઉપર બેલ મેલ ઉપર
અરે ને ભાઈ નીકળી ગયો આયો.
ઉપર મેલ.
બહાર નીકળી ગયો. એવી ને પેલો બહાર નીકળી ગયો. જા દે આગળ, જા દે.
આમ જા દે.
પેલ બાજુ લે.
કઈ બાજુ?
આલે આલે આલે.
હવે બાજુ આગળ લો, આગળ.
બોલો બોલો
એટલે હારે ભાઈ બળતી નહીં તો જઈ છે.
બોલો, આગળ લેવા ને
સુરેશ અંબાલાલ, બાઉન્ડ્રી જો આવી બાજુ અડાડો, થોડું અડાડો હું એમ કહું.
બાઉન્ડ્રી પર આવી ગયો તો લાડા પર તૈયાર હે.
હા, એટલે પટ્ટી અડાડો એમ.
પછી હારી ખોટી કાઢી
ખોટી કાપી નાખે ને, જબરી ખોટી.
પટ્ટી અડે છે
અડી પટ્ટી અડી ગઈ.
હોય નહીં અડી, ધૂળ મારો.
તાર બાજુ લે, થોડી
બધી અડી ગઈ.
એ સ્લાઈડ બંધ લાવ.
કમ લે.
કોઈ પટી ગઈ નહીં.
તો હાલે આ ભલે જરા
હા, નહીં અડી.
હા, અડા અડા બસ.
બસ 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 તેરી પટ્ટી ના જાય હે.
હા, અડી હવે.
આરી લે લે
આ બધું અડી ગયો.
આઈ ગયું? રેડી?
આ બાજુ અડધી નથી હવે.
પેલું ઢીલ લાવડો.
ડ્રીલ લાવો ભાઈ, હાલો ડ્રીલ લાવો, ડ્રીલ.
એ આ ટેકો ટેકા બે મિલ દેજે ટેમ્પરરી
ઉત્તરાયણમાં બેવા કોમ થા.
ટેમ્પરરી બે ટેકા મેલ લે બિપિન. ઓ
નાઈસ.
એમ તો ભાઈ
સબ કામ એસે ही नहीं होતા है.
એ એ એ બિપિન, પહેલી વાર કોમ કર્યું ને હાથ બતાવો યાર.
અરે બાપુ, એમને એમ જીટુબી તમે એમને એમ ઊભી કરી દીધી હેન. હે બીબી ને એમને એમ ઊભી થઈ ગઈ હેન જીટુબી.
એ નહીં, આજે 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 આજે
એટલે ભલે આજે.
જોઈ આવો, ભલે આજે આવી ગયું.
ચલો ગાઈઝ, ફાઇનલી અમે આ વસ્તુ શું કહેવાય,
જાડુ ને દેખાય છે જોડીએ કે હાલે સુગંધ ને કે ઢોલિયા
અહીંયા બધું લાગી ગયું છે બરાબર, એટલે જેથી પાણી અંદર ના પડે.
હું બાવાની વાત બતાવું જાય.
અને જુઓ તમે વાતાવરણ હેવી. સો ફાઇનલી પેલું શું કહેવાય, કેક સુરેશ અંબાલાલની કાપીએ ને યાર. ઓ બિપિન, ઓ બિપિન, આવો અંદર આવો. સુરેશ અંબાલાલે ફાઇનલી કામ અમારું ખતમ કરી દીધું છે. ધન્યવાદ. જ્યાં બાજુમાં જઈને કેક લઈએ અને પાપા લખાઈ દે, પાપા, બરાબર છે. સુરેશ અંબાલાલનો ગઈકાલે બર્થડે હતો. બે હોય એમ બે મિનિટ યાર, ઘેર તો હવે યાર યાર તાણ યાર.
અરે ઘેર જવું યાર.
લો બે બે હાલો.
હવે મારે ફોન ગાડીમાં લઈ ગયો એમ લાગે.
હા તો લેતા આવો, લેતા આવો.
એ બિપિન ગાડી
સો ફાઇનલી સુરેશ અંબાલાલ માટે કેક લાયા છીએ યાર અમે યાર. અરે યાર ખર્ચો ના હોય યાર, તાણ યાર ખર્ચો ખર્ચો શું છે યાર, ખર્ચા જ છે બધા.
તમારાથી વધારે મારે કામ
હવે કામે કાલનું કહેલું હતું Vlog ની અંદર કે ભાઈ અમે આવતીકાલ કેક કાપવાના છીએ, આજે અમે નથી કાપવાના, બરાબર ને બિપિન? રેડી વાત નહીં?
બાજુ બાજુ કીધું પૈસા નહીં કે લઈ જાઓ ને યાર.
હાલો. હા હા, સુરેશ અંબાલાલની બર્થડે છે ભાઈ, ગઈકાલે હતી મતલબમાં, બરાબર. વાસી બર્થડે છે આ. રેડી?
કાળા કલરની
કાળા કલરની ખરું.
એ માચી જ
હાલો ચલો, એ ખરું.
વાહ એ કાલે થઈ ગઈ.
ચલો વ્યવસ્થિત માચીસ લાવો.
હા હા હા
ચલો, સુરેશ અંબાલાલની બર્થડે હતી ગઈકાલે. Happy birthday to birthday to you.
Happy birthday to you.
હસ્યા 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 હસ્યા.
આજા આજા આજા.
ચલો ચલો ભાઈ, બર્થડે બર્થડે પાર્ટી વાર્ટી તો હાલો યાર સુરેશ અંબાલાલ.
આ પાર્ટી છે ને
હા પાર્ટી હું ખવડાવી દો. હાલો સુરેશ અંબાલાલ મારો હેપી બર્થડે.
Thank you.
હા, thank you thank you. હવે લો બીજી યાર ખબર હું જ નહીં ખાતો, હું નહીં ખાતો યાર. ના પણ મારે નહીં ખાવી યાર. તમે કોણ યાર? આ મૂડ નહીં ખુલતું ને તમારું યાર, ખાતા નહીં તમે.
આપણા મારે તો ખવડાવી આટલી મોટી ગયો, મારા મિત્ર આટલી મોટી ખવડાવે, ખવડાવવાની તો છે જ.
હે ખવડાય બિપિન યાર, મોટી કેક ખવડાવી દે. ટુકડા તો નહીં હેડે ને બિપિન?
ના, એ ટુકડે નહીં આપણે.
ના, એ મને નહીં.
અરે અરે બે નહીં ભાવ એ બોલવાનું, વરામાં એક વખત ખવડાવવાની.
આજે પાછી હાલ દે પૈસા.
ના ના,
પાછી હાલ દે પૈસા, પાછા હાલ દે.
એ તો એના ના ચિંતા નહીં,
કેક પાછી હાલ દે, પૈસા પાછા હાલ દે બિપિન.
એ તો પૈસા નહીં માગવાનું, ટેન્શન ના લે. ખાલી તો મિત્ર આખી હો એક ના ખુલી જાય.
થોડી મોડું.
મૂડ નહીં ખુલતું.
આવો હાલે, આઈ જાય આઈ જાય, અરે આઈ જાય
આઈ જાય, આઈ જાય, ભેગું સેટિંગ આઈ જાય યાર. સુરેશ અંબાલાલ તાણી યાર, ખાવ નહીં યાર તમે યાર, કેક નહીં ખાતા
ઓ યાર, આઈ જો તમે આટલું તો ખાઈ વરામાં એક વખત ખવડાવતા હોય એમાં તમે
તારે. ચલો હે
મારું વજન ખબર તને? કઈશ ને તો તાર જમીન નીચેથી ધરતી હલી જશે.
જરધરતી હલી જશે. આને ધરતી ના કહેવાય, અને જરધરતી કહેવાય, બરાબર? રેડી?
એને કઈ પડી જ નથી મારી જમીન.
અરે બોલો. આ
એને હું કઉ છું કે કિશન કિશન ભાઈ,
હે આયા
ઓય અંદર મૂકો તારી.
યે
અરે ઓકાત હોય ને એટલું રેવાય આપણે, બરોબર?
હા આઈ બંગ
ગાડીની હેડલાઇટ ફૂટતા વાર નહીં લાગે પછી.
તારી જ છે પાછી, ખબર છે ને? ગાડી કોની છે?
એટલે જ નહીં ફોડતી, પણ અત્યારે તો ભિક્ષામાં દીધી છે ને મેં, ભિક્ષામાં Kishan Patel ને, kp rajkumar તમારો
સામા દીધી છે? કોને દીધી છે? મને? તમારો અંતુ કેવી મારી કેવી?
Unnati Patel મારી
હે
એ
તો જિંદગી કિસી કી મોહતાજ નહીં.
યાર બીજા સીએન પણ લઈને આવ્યો.
હા
ના, અમાર નથી બેવ ગાડી.
હા, નહીં બેવ માર જોડ ના આવે.
એક કામ કર, ચલાઈ લે તું, એવું કર.
હા
હું આહે બેવ પણ મારે પવન ખાવો
પવન ખાઓ. લે આપણે ગાડી પેલું દરવાજો કાચ ખુલ્લા રાખશું.
નહીં, માની બેસું તારા રે.
હું નથી આપણે
જે માણસ મારી આટલી ઇજ્જત કાઢે હું મારી ઇજ્જત બચાવે.
ક્યાં ઇજ્જત કાઢી મેં તારી?
હાલ બકા આપણે
મેં ક્યાં ઇજ્જત કાઢી તારી?
આપણે આ
મેં ઇજ્જત ક્યાં કાઢી તારી?
આમાં મારો ફોન છે અંદર હો, અને ઘરની ચાવી બી આમાં જ છે.
મેં તારી ઇજ્જત ક્યાં કાઢી? મેં મેં તારી ઇજ્જત ક્યાં કાઢી?
તોડી નાખીશ ને હમણાં તારો ફોન બોન બધું.
મેં તારી ઇજ્જત ક્યાં કાઢી?
જને છને એમાંથી
તારી ઇજ્જત મેં ક્યાં કાઢી પેલા એ કે યે ભાઈ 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 ભાઈ,
મેં એને એમ કીધું ને બોતરી ના જોતો ખરી હારો.
અરે ભાઈ ભાઈ ભાઈ,
આ આ રહી
મેં એમ કીધું ને કે તને ના
બીજી છે. હા, એ એ એ એ હા, એ જ છે, એ જ છે, એ જ છે બ્રો, એ જ છે.
ઓલી આને અંદર મૂકજે.
ટેન્શન ના લે.
મેં એમ કીધું ને, મેં તો તને ખબર છે કે મારું વજન કેટલો ઘટી ગયો એમ.
કેસર વાટિકા.
મેં કીધું તને કહીશ ને તાર પગ નીચેથી ધરતી હલી જશે.
ધરતી નતું કીધું, ખોટું ના બોલ. જે બોલી હતી ને બોલ.
મારથી એવું બોલાય જર ધરતી
જડદર થઈ ગયા.
જો જો નથી, આ લોકો મજા લે છે તારી.
ના, એ
હારું, જર ધરતી હલી જશે બરોબર, પણ મારો ઇન્ટેન્સ કહેવાનો એવો હતો ને કે ધરતી મોઢામાં ઘુસર દે, લે લે ખાઈ જાઓ
લે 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 લે.
બરાબર. પણ મારથી બોલાઈ ગયું ચર ધરતી, એ બે નંબરની વાત છે. તો મારો ઇન્ટેન્સ એવો હતો કે મારો બહુ વજન વધારે પડતો ઘટી ગયો છે, તો પછી એને બોલ હાવ ઇગ્નોર જ માર્યું, એને બિલકુલ ધ્યાનમાં ના લીધું, એનાથી ફરક જ નથી પડતો એને કોઈનાથી.
ઘટી ગયા, વાત સાચી.
આ લૂછ ને
જરૂર નથી આપડે.
લુચ ને બગા, બધું ભીનું છે સીટ.
બકા ભીની છે સી.
હે,
હું હું બોલ્યો
હું કઈ નહીં બોલ્યો, કઈ નહીં બોલ્યો. હું નથી, હું નથી.
જો આનો કોઈ દિવસ હાથ આમ આમ એનો હાથ રૂમાલ કાઢીને કરે સાહેબ.
એ બાપ ગોતરમાં નહીં કરતો કોઈ દી, જવા દે ને.
એ
ફોન મૂકતો આવો.
હટ.
હું નહીં કર્યું મેં. હું કેમ નહીં કરી?
સીટ કરી મારી આટું સાફ કરી તે.
લાગુ
એમ સૌથી વધારે જો દુનિયામાં મારી કોઈ ઇજ્જત કાઢતું હોય ને તો એ જેને મારા બાપાએ એની મારી ઇજ્જત બચાવવા આપી છે એ જ કાઢે જ સૌથી વધારે.
હા, એ એ કરી કરી હું નથી ખરેખર.
ચલ બસ આપણે કોને દેખાવ તને હું
કોન્ટેન્ટ નહીં કહું છું. હે, ના ના, કોન્ટેન્ટ છું હું.
એ બે લે બે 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 લે બે
પૈસા પડી જાય ઉભો રે, પૈસા પડી જાય ઉભો રે.
એમ કરીને બે ગયા.
હાલે લઈ જા લે, બહુ દુપટ્ટો ઓઢવાનો શોખ છે ને, લઈ જા. મૂકનો છાન મને
ગુના જેવું ગુના જેવું.
હે,
દુપટ્ટો ઓઢવો હોય કિશનભાઈ.
तो गाइस रात के वागी गए हैं, कितने वागी गए हैं?
One thirty eight.
One thirty eight. Phone आए थे सूरत से, तो बातें चल गई थोड़ी लंबी, डेढ़ घंटे जितनी बातें हो गई।
મજા આ ગયા લેકિન
और बात थी ओ तारी उन्नति મારી બાડી
તો ગંદુ હતું બકા. જોવા દે મને એક મિનિટ. આઈ ગયું કે નહીં એમ તો
નહીં જો કાંઈ. ચલ, આ ગયો ગયો ગયો, ગયો, શાંતિ રાખ યાર તું યાર.
તું તો મર્દ છો, મર્દ કા દર્દ નહીં હોતા. જોવા તો દે.
આ જોંગર પ્રજાતિ છે, બરાબર? હા, આને કંઈ ભાનવાન છે નહીં ગાઈઝ. સો
અરે નથી કઈ કરતી પણ કેટલું ડરે.
એ તો હવે એવું બધું હોય. ચલો તો Vlog ખતમ કરી દે મારો.
ઓકે ગાઈઝ, જતું રહ્યું બકા, થઈ ગયું.
હા હા એ પાડો ધરાણો guys. So guys,
Do whatever you want to do, man, but don't trouble your mata, pita, wife and Bharat Mata ki jai. Jai Shri Ram, Har Har Mahadev, Jai Ambe Ma.
<laughs> જય અંબે માં, હર મહાદેવ, જય શ્રી રામ. मिलते हैं कल के Vlog में.